નાની બાળાઓ પરના અત્યાચારોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે કાયદા વ્યવસ્થાની દુહાઈ દેતી પોલીસ જાણે હાથ પર હાથ રાખીને બેઠી હોય તેમ અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેવો ઘાટ સર્જાયો છે. ગૃહમંત્રીના શહેર સુરતમાં જાહેરમાં હત્યા બાદ ડરામણા દ્રશ્યો સામે આવ્યા છે. ઉધના વિસ્તારમાં સોસાયટીના રસ્તા પર ખુલ્લેઆમ લુખ્ખા તત્વો છોકરીઓની છેડતી કરતા હોય તેવા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. અંજના સ્થિત અમન સોસાયટીમાં છેડતીનો બનાવ સામે આવ્યો છે. રસ્તે ચાલતી બે રાહદારી યુવતીઓને એક અસામાજિક તત્વોએ છેડતી કરી હતી. સાથે જ મોપેડ પર ઊભેલી યુવતીની પણ છેડતી કરવામાં આવી છે. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. અમન સોસાયટીના પ્રમુખ દ્વારા ઉધના પોલીસ સ્ટેશને લેખિતમાં અરજી પણ આપવામાં આવી હતી.
ગઈકાલે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારના એક અ, સોસાયટીમાં બે અ, નાની દીકરીઓની છેડતી કરતા એક વ્યક્તિની અ, વીડિયો પોલીસને મળ્યો હતો, જે અનુસંધાને પોલીસે તરત કાર્યવાહી શરૂ કરી હતી અને આજે આરોપી છે કે જેણે આ પ્રકારની હરકત કરી છે એને આઈડેન્ટિફાઈ કરવા ટીમો બનાવી અને અ, એને સીસીટીવી અમે ચેક કરી રહ્યા છીએ. અ, ગઈકાલ રાતથી જ પોલીસની અલગ અલગ ટીમો અ, જે આ આરોપી છે એની શોધખોળ કરી રહી છે. જે વ્યક્તિ છે એ ચાલતો જતો જણાય છે અને એ જે સોસાયટી છે અંદરની ઘણા બધા રસ્તા છે, એટલે અલગ અલગ રસ્તામાં અ, અમે ફોલો કરી અને આરોપી સુધી પહોંચવાની કોશિશ કરી રહ્યા છીએ. અ, અત્યારે અમે અ, આરોપીને ઘણી નજીક છીએ અને ટૂંકા સમયમાં જ અમે આરોપી પકડી લઈશું એ પ્રકારની અમારું આયોજન છે. અ, જે ઘટના બની છે એમાં જે વિક્ટીમ છે, જે બે દીકરીઓ, એનો એના પરિવારનો પણ અમે સંપર્ક કર્યો છે. અ, એ જે વિક્ટીમ છે એના પેરેન્ટ્સને જણાવ્યું છે કે આવીને અમને અ, જે વિગતવારની માહિતી આપે, અ, જે પણ ફરિયાદો એ આપે એમને. અ, આ ઉપરાંત એ જે સોસાયટીના પ્રમુખ છે એમનો પણ અમે સંપર્ક કર્યો છે અને પોલીસને અ, વધુ વિગત આપે એના માટે અમે એમને જણાવ્યું છે.
સર, પોલીસને વરઘોડો કાઢવામાં વધારે રસ છે પેટ્રોલિંગ કરતા?
આ જે ઘટના બની છે એ અ, જે અંદરની સોસાયટીમાં બની છે અને એ લગભગ અ, આઠ તારીખનું એમાં જણાય છે, જે વિડીયોમાં અમે જોઈએ છીએ. તો આઠ તારીખે જે બનાવ બન્યો ત્યારબાદ પોલીસનો અ, એ લોકોએ સંપર્ક પણ નહીં કર્યો હતો અને પોલીસ અ, અલગ અલગ વિસ્તારમાં પેટ્રોલિંગ પણ રૂટીનમાં કરતી જ હોય છે. અમે વાહન ચેકિંગ પણ કરીએ છીએ અને જે આ પ્રકારના અ, અસામાજિક તત્વો છે એના વિરુદ્ધ અગાઉ ઘણીવાર અમે એક્શનો પણ લીધા છે. ક્યારેક કોઈ અ, બહેન દીકરીઓ અમને અ, કોઈ ફરિયાદ નથી આપતા, પરંતુ પ- જે ક્યારેક એમને કોઈ હેરાનગતિ કરતા હોય છે તો એવા તત્વોની ઇન્ફોર્મેશન પણ આપતા હોય છે. ક્યારેક એવું પણ બનતું હોય છે કે આવી રીતના જાહેરમાં છેડતી નથી થતી, પરંતુ અ, ફોન કોલ દ્વારા અથવા મેસેજીસ દ્વારા કોઈ આવી બહેનોને ને એવી રીતના પરેશાન કરે છે, તો આવા લોકોને પણ અમે અલગથી આઈડેન્ટિફાઈ કરી એને એના વિરુદ્ધની જે કાયદેસરની કાર્યવાહી અગાઉ કરતા જ આવ્યા છીએ અને અમારી she team, આ ઉપરાંત અમારી અલગ અલગ ટીમો પણ અલગ અલગ વિસ્તારમાં જઈ અને આવી રીતના લોકોના સંપર્કમાં હોય છે, જેથી લોકોને કોઈ સ્થાનિક સમસ્યા હોય તો એ સમસ્યા વિશે પણ તેઓ જણાવી શકે, પોતાને કોઈ તકલીફ હોય એના માટે પણ જણાવી શકે. એટલે અમે અવારનવાર લોકસંપર્ક રાખીએ જ છીએ, જેથી લોકો અમારી પાસે આવે, કોઈ પણ સમસ્યા હોય તો તરત અમને જણાવે અને આવા લોકો વિરુદ્ધ અમે કડકમાં કડક એક્શન લઈ શકીએ એ પ્રકારનું પોલીસનું આયોજન છે.
હાજી સાહેબ, મારું નામ શેખ મોહમ્મદ ફારૂકભાઈ છે. હું અહીંયા અમન સોસાયટી એકમાં રહું છું ને આપણે જે વારદાત થઈ છે એ રવિવારના દિવસની છે વારદાત. ને ત્યારે આપણા નાના બચ્ચાઓ બધા, અમારા મોટા કમાન બધા એ લોકો તો ફરવા કરવા ગયા હતા, જેન્ટ્સ અહીંયા એટલા બધા હતા નહીં. નાના બચ્ચાઓ અમારા અહીંયા સોસાયટીમાં શેરીમાં રમે છે, તો એ લોકોની સાથે આ વારદાત થઈ છે. આ અજાણ્યા વ્યક્તિ જે માનસિક રીતિનો વ્યક્તિ લાગે છે તે અહીંયા આવું કૃત્ય કરીને ગયું છે કે નાના બચ્ચાઓને કિડનેપ કરવાની શક્યતા લાગી અમને. એટલે અમે આ પોલીસ સ્ટેશનમાં બી ફરિયાદ કરી છે, પ્લસ સીસીટીવી ફૂટેજ બી અમારી પાસે છે. ને આવો વ્યક્તિ કોઈ બી સોસાયટીમાં આવું કૃત્ય ના કરે એના માટે અમારે આ ચેનલના માધ્યમથી અમે કમિશનર સાહેબને અરજી કરવા માંગીએ છીએ કે ભાઈ આવું સોસાયટીમાં નાના બચ્ચાઓ જે આઠથી દસ વર્ષના બચ્ચાઓ, છોકરીઓ છે મોસ્ટલી, એ લોકોની સેફ્ટીના લીધે, સિક્યુરિટીના લીધે અમે લોકો થોડાક અમને ડાઉટ જાય છે કે ભાઈ આના માટે સોસાયટીને કંઈ પગલું ભરવું જોઈએ. અમે કમિશનર સાહેબ શ્રીને, પછી અમારા આપણા એરિયાના પીઆઈ સાહેબ શ્રીને અમે આ ફરિયાદ કરવા માંગીએ છીએ કે ભાઈ અમારી સોસાયટીના લીધે કંઈ મોટું પગલું ભરો કે ભાઈ આવા વ્યક્ત વિકૃત વ્યક્તિના માણસો અમારી સોસાયટીમાં ના દેખાય, અમારી બચ્ચીઓને અહીંયા સિક્યુરિટી થાય કે ભાઈ એ સોસાયટીમાં ઘરના આંગણે રમી શકે. એના માટે અમે ખાસ કરીને બધું રિક્વેસ્ટ કરીએ છીએ કે ભાઈ આ ચેનલના માધ્યમથી અમારું આ કંઈ થાય, અમારા બચ્ચાઓનું ભલું થાય કંઈ.